રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના બાયાવદર ખાતે નેત્રમણી નેત્રનિદાન કેમ્પ યોજાય તો ભાયાવદર પટેલ સમાજમાં સવલેલાવતી બેન રમણીકભાઈ સતવારા સેવાભાવી પરિવારના સૌજને અને રોટરી ક્લબ અને શિવાનંદ મિશન વીરનગર અને જિલ્લા અધત્વ નિયંત્રણ સોસાયટી રાજકોટના સંયુક્ત વિનામુલે નેત્રમણી અને નેત્રનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કેમ્પમાં 150 પચાસથી વધારે લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો આ કેમ્પમાં આંખનો મોતિયો પરવાળા જામર જેવા અન્ય રોગોની પણ વિનામૂલ્યે સારવાર કરવામાં આવી હતી ત્યારે રોશની ચશ્મા ઘર દ્વારા કોમ્પ્યુટરમાં મફત નંબર કાઢી આપવામાં આવી અને દસ બાર દર્દીઓને ભીડનગર હોસ્પિટલ મોતીયાનું ઓપરેશન માટે લઈ ગયા હતા કે જ્યાં મોતિયાનું ઓપરેશન વિનામૂલ્યે કરી આપશે ત્યારે આ કેમ્પને સફળ બનાવવા રોટરી ક્લબના પ્રમુખ રમેશભાઈ મોડિયા રજનીકાંત મહેતા દિનેશભાઈ આરોપણ કેમ્પ અને આ કેમ્પના દાતાશ્રી ભાઈ શ્રી લીલાવંતી બેન રમણીક ભાઈ એટલે કે પરમાર પરિવાર એમના સાથ અને સહકાર આ કેમ્પ કરવામાં આવ્યો છે અને રોટરી દ્વારા નેત્ર નિદાન છાસ કેન્દ્ર ઉકાળા કેન્દ્ર જેવી અનેક પ્રવૃત્તિઓ થાય છે આજના આ કેમ્પમાં એકસો ને આ કેમ્પમાં લગભગ એકસો એસી દર્દી લખાઈ ચૂક્યા છે અને અઢીસો આસપાસ દર્દી થશે અને લગભગ પચીસો પચીસ જેટલા ઓપરેશન કરવામાં આવશે આ તમામ દર્દીઓને વીરનગર ફ્રી ઓફ ચાર્જ લઈ જવામાં આવશે અને ફરી પાછા ભાદર મૂકી દેવામાં આવશે અને આ કેમ્પના દાતાશ્રી ભાઈ શ્રી રોણિકભાઈ દ્વારા આર્થિક સહકાર મળે છે અને તેમના પરિવાર દ્વારા ભારતમાં હરમેશ દરેક સંસ્થાઓને આર્થિક સહયોગ અને સહકાર આપે છે અને પ્રભુ તેમને દીર્ઘાયુષ્ય અને વધુ વધુ આવી પ્રેરણા આપે એવી મારી

આઠનો એકસો ને એટલે કે આપણા સથવારા રમણિકભાઈ એના સૌજન્ય તેમના ધર્મ લીલાવંતી સ્વર્ગવાસ નિમિતે એમને ભાઈવતરની અંદર આંખનો રહેવું છે ને આપણા નોટરી ક્લબના બધા મેમ્બરો તેમજ ભાઈવતરના આપણે જે આઠના દર્દીનો છે એ રેડી એસી જેટલા તો અને 24 ન્યૂઝ ઉપલેડા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ